Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર બહુ મહાન ઈશ્વર છે, દયાળુ પ્રભુ છે, કૃપાળુ પ્રભુ છે, જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી. તે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે. હાલેલુયા. ના તેમની પહેલા, ના તેમના પછી, જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી. સર્વ વિશ્વાસ કરનારાઓ માટે, હાલેલુયા, તેઓ અજાયબ જેવા કૃપા કરનાર દયાળુ પ્રભુ છે, જેમના શબ્દ બોલવાથી બધું ઉત્પન્ન થયું, જેમણે 6 દિવસમાં આખી સૃષ્ટિનું સર્જન કર્યું, જેમને આપણા પર દયા આવી, આપણા પર પ્રેમ કર્યો, આપણો નાશ ન થાય માટે તેમનો વાલો દીકરો આપ્યો. હાલેલુયા. દીકરાએ આપણે માટે લોહી વેવડાયું. તેઓ આપણને પુષ્કળ પ્રેમ કરે છે. આપણે માટે કાંટોનો મુંગજ પહેર્યો, 39 કોરડાનો માર ખાધો, કુખમાં ભાલો કીધો, હાથમાં પગમાં ખીલા ખાધા અને પોતાનું લોહી વેવડાયું. નિર્દોષ હોવા છતાં આપણા પાપનો ભાર તેમના પર મૂકવામાં આવ્યો, જેમણે સદાન માટે સંબોધક પિતાને, પવિત્ર આત્મા પિતાને આપણી સાથે રહેવાના માટે મોકલી આપ્યા. હાલેલુયા. પિતાના આત્માને, Holy Father, Holy Son, Holy Spirit, Trinity ગોડમાં આપણે બિલીવ કરનારા તેમના બાળકો. હાલેલુયા. ખરેખર તેમનામાં આપણે આશીર્વાદિત છે. એટલે મારો એક શબ્દો છે, તમે અને હું એમનાથી રૂડા છે, પ્રભુ ઈસુના લીધે રૂડા છે. હાલેલુયા. જો તે નથી તો કશું નથી. હું ઘણી વાર કહું છું, પ્રભુ નથી તો હું કશું જ નથી. I am zero. અને પ્રભુ છે તો બધું જ છું. હાલેલુયા. એવા પ્રભુ મળ્યા છે જેમણે મારું જીવન બચાવ્યું છે, નાશમાંથી, પાપના કીચડમાંથી બહાર કાઢ્યો છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. મને બચાવનાર, મારી સંભાળ રાખનાર, મારી કાળજી રાખનાર મારા પ્રભુ, મારા ઉદ્ધારક, તારનાર. હાલેલુયા. જેમને તમે અને હું પુષ્કળ પ્રેમ કરીએ છીએ, તેઓ આપણી રાહ જુએ છે, પાછા ફરવાની રાહ જુએ છે. અને જ્યારે તેઓ આપણી સાથે છે, બીએ નહીં, ગભરાઈએ નહીં. ઘણીવાર વાલા મિત્રો, મનુષ્ય તરીકે મનુષ્ય સ્વભાવના કારણે ઘણી બધી બાબતો બને છે આપણા નિર્ણયો લેવા દ્વારા. ઘણીવાર આપણા આવેશમાં કે આપણા ગુસ્સામાં ઘણીવાર આપણે ઈશ્વરની યોજનાની આડે આવી જઈએ છીએ. આ બાબતોની આપણે ખાસ નોંધ લઈએ અને ધ્યાન રાખીએ. મેં એક વખત કહ્યું હતું કે એક જગ્યા પર અમે ટીમ સાથે ખાસે બધે દૂર અમે ભજન સેવા ચલાવવાને જતા હતા, પણ થોડા એવા માણસો જે ઈર્ષાળુ, જેઓ પસંદ નતા કરતા અમને લોકોને, અને અમારા લીધે જીવતા ઈશ્વરની સેવાઓને ત્યાં અટકાવી દીધી અને ઘણા બધા નાશમાં જતા આત્માઓ એ દિવસો દરમિયાન બચવાના હતા, અમારું કામ રોકી લીધું. ચોક્કસ ઈશ્વરે આગળ બીજા કોઈને મોકલીને શરૂ કર્યું જ હશે. ઈશ્વરની યોજનાને કોઈ રોકી શકતું નથી. પણ ઘણીવાર આવી રીતે આપણે કોઈક જગ્યા પર પ્રભુની સેવાઓના આપણે રૂકાવટરૂપ બનીએ છીએ અને માટે બહુ ધ્યાન આપીએ, બહુ સંભાળ. જે પ્રભુનું કામ છે એ વાલા મિત્રો, કોઈ રૂટીન વર્ક નહીં, કોઈ વ્યવસ્થા નહીં, પણ જે ખરેખર પ્રભુનું કામ છે, જે ખરેખર સેવા છે, હાલેલુયા, દેખાડો કરવાની સેવાઓ નહીં, ક્ષમા કરજો, માફ કરજો, પણ જેમાં સીધો પ્રભુને મહિમા મળે છે અને જેમાં આત્માઓ બચાવવામાં આવે છે. હાલેલુયા. ઈશ્વરની સેવાઓમાં કદી આપણે અંતરાય ન બનીએ. આ એક દંત કથા છે જેની સત્યતા સાથે કોઈ નિસ્બત નથી અને ઇબ્રાહિમ વિશે છે. ઇબ્રાહિમ કે છે કે એક વખત બપોરની, ક્ષમા કરજો, એક વખત મોડી સાંજના વેળામાં એ પોતાના તંબુની બહાર બેઠો હતો અને તેણે એક વટે માર્ગોને જોયા અને દોડીને કે છે કે ત્યાં ગયો અને તેને વિનંતી કરી કે રાત થઈ ગઈ છે, આગળ ના જશો, અહીંયા તમે આરામ કરો, હું તમારા માટે ભોજન લાવું, તમે નાઓ, પગ ધોવો તમારા. એને સરસ ખાટલો આપ્યો સુવાને માટે, બેસવાને માટે, અને જે બધી વ્યવસ્થા હતી ફટાફટ કરી. જમવાના સમયે તેને બોલાવ્યો અને તે બેઠો અને જમવાનું આરોગવા લાગ્યો, ખાવા લાગ્યો. અને ઇબ્રાહિમને બહુ નવાઈ લાગી.
ઇબ્રાહિમે તેને કહ્યું, શું તું દેવને ઓળખતો નથી, દેવની પ્રાર્થના કરતો નથી, દેવનો આભાર માનતો નથી? જમવા પર તે પ્રભુનો આભાર કેમ ના માન્યો? અને ઇબ્રાહિમને રોષ ચડ્યો, ગુસ્સો આવ્યો અને પેલા ભાઈ પણ બહુ નિર્દયતાથી, બહુ એરોગન્ટ રીતે ઉત્તર આપ્યો કે હું તમારા ઈશ્વરને માનતો નથી. અને આ શબ્દો સાંભળતા ઇબ્રાહિમે એ જ મિનિટ એને કહી દીધું કે ભાઈ, તું અહીંયાથી જતો રહે. અને પેલો ભાઈ પણ એવો જ ગુસ્સાવાળો હતો, પોતાની લાકડી લઈને પાછો નીકળી પડ્યો. જ્યાં જવાનું એને હશે ત્યાં ચાલવાની શરૂઆત કરી. અને કે છે, મોડી રાત્રે ઈશ્વરે તેને હાક મારી, ઇબ્રાહિમ, ઇબ્રાહિમ. ઇબ્રાહિમ ઊભો થઈ ગયો. હા દેવ. પેલો વટે માર્ગુ મુસાફિર તારા ઘરે આવ્યો હતો, ક્યાં છે? અને ઇબ્રાહિમ કહે છે કે મેં એને બહાર કાઢી મૂક્યો, મારા ઘરમાંથી એને જતા રહેવા માટે કહ્યું. અને દેવે એને પૂછ્યું, કેમ તે એવું કર્યું? તો કે મેં એને આગળ ખાવાનું પીરસ્યું તો એણે તમારો આભાર માન્યો નહીં, તમારી સ્તુતિ કરી નહીં, અને મને બહુ રોષ ચડ્યો અને મને કે એણે એવું કહ્યું કે હું તમારા દેવને માનતો નથી. અને દેવે ઇબ્રાહિમને કહ્યું, ઇબ્રાહિમ, તે આ શું કર્યું? શું તે મારા લીધે થોડું સહન ન કર્યું? હું છેલ્લા 128 વર્ષથી એ માણસને સહન કરું છું, રાહ જોઉં છું કે તેનું મન બદલાય. છેલ્લા 128 વર્ષથી. વાલા મિત્રો, જે મોરલ છે સ્ટોરીનો, કે લોકોને આપણા પર રોષ ચડે છે, ગુસ્સો આવે છે, નફરત હોય છે, તો પણ પ્રભુ આપણી રાહ જુએ છે. હાલેલુયા. આપણે માટે ધીરજ રાખે છે. મેં પોતે એ ફરક જોયો છે. ઘણી જ બધી જગ્યાએ પ્રભુ એવી જગ્યા પર ઉઠવા બેસવા લઈ જાય છે જ્યાં પહેલા લોકો બહુ ખરાબ દ્રષ્ટિએ મને જોતા હતા, પણ અત્યારે ઈશ્વરના સેવક તરીકે મને જુએ છે. ચોક્કસ હજી નફરત કરનારા તો નફરત કરે છે, રાઈટ? અને ગુસ્સો કરનારા ગુસ્સો કરે છે, પણ જેના ભાગમાં જે હિસ્સો હોય એ પોતાનું એ પ્રમાણે કાર્ય કરે. જેની જવાબદારી જાણે ગુસ્સો કરવાની છે, નફરત કરવાની છે, રૂકાવટ લાવવાની છે. પણ આપણે પ્રભુના નામે એટલે પ્રાર્થના કરીએ કે તેઓના મનો બદલાય અને જેમ તમને ને મને બદલ્યા એમ તેવા લોકોનો પણ બદલાવ થાય. પ્રભુ તેમનો પણ ઉપયોગ કરે. કદાચ જે જગ્યા ઉપર આપણે જઈ શકતા નથી, પ્રભુ એવી જગ્યા ઉપર તેઓને મોકલે અને ઘણા બધા આત્માઓ જીતાય. Hallelujah, praise the lord. માટે આપણે પણ ધીરજ રાખીએ, ઉતાવળે ગુસ્સામાં કંઈ ના કરીએ. પ્રભુ આજે નહીં તો કાલે ચોક્કસ કામ કરશે. અને જો પ્રભુ મારા જેવા વ્યક્તિને બદલી નાખે છે તો બીજા તો ચોક્કસ બદલાઈ જશે. Hallelujah, praise the lord. જો પ્રભુ નાના બાળકોના હાથે મોટા મોટા કામો કરાવે છે તો તમારા અને મારા હાથે કેમ નહીં? Praise the Lord, hallelujah. આવો દિવસની શરૂઆત કરીએ, પ્રભુના માટે ઉપયોગી બનીએ. ગુસ્સો, નફરત અને જે કઈ બાબતો આજે સવારમાં આપણા જીવનમાં છે, શરીરમાં છે, જહેનમાં છે, દિમાગમાં છે, એને દૂર કરીએ, પ્રભુમાં આનંદ કરીએ, તેમના પ્રેમ, આનંદ અને શાંતિને મેળવીને દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ આગળ વધીએ છીએ. અમારો કંટ્રોલ લો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અને પ્રભુ, આજે અમારાથી એવું કોઈ કામ ના થાય કે જે કામ, જે શબ્દો, જે વર્તન બીજાઓને માટે તમારું કામ કરવાના માટે રૂકાવટ રૂપનું કારણ બની જાય. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, thank you, પ્રભુ, આજના દિવસને માટે સ્તુતિ કરતા, આભાર માનતા અમે આગળ વધીએ છીએ. આભાર માનીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ કે તમે અમને આ સમય આપ્યો છે અને આ તક આપી છે. અમે તમારા નામમાં આગળ વધીએ છીએ ત્યારે પ્રભુ, તમારી મોટી દયા, કૃપા અને કરુણા અમારા પર રાખજો પ્રભુ. તમારી ઈચ્છાઓ અમારામાં પૂરી થાય અને પ્રભુ, આજે અમે બહુ ઉપયોગી તમારા બાળકો બની જઈએ એવું તમે થવા દેજો. અને સાથે જેમને તમારી સહાય મદદની જરૂર છે પ્રભુ, જે તમને મળવા આવ્યા છે, આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે પ્રભુ, અને તમારી તરફ તેમની દ્રષ્ટિ છે, કૃપા કરો, દયા કરો પ્રભુ. તમે તેમનું સાંભળો, તેમનું દુઃખ તમે નોંધમાં લો પ્રભુ. વાલા પ્રભુ, અમારા આકાશમાંના બાપ, પરમેશ્વર પિતા, તમારા લોકોનું દુઃખ પ્રભુ તમે મિસરમાં જોયું અને તમારા પહાડ પર તમે, તમારા પર્વત પર તમે ઉતરી આવ્યા, તેમના નિસાસા સાંભળ્યા પ્રભુ. અને પ્રભુ, તમે મૂસાને મોકલી આપ્યો. પ્રભુ, આજે અમે તમને વિનંતી કરીએ છીએ, તમારા લોકોનું દુઃખ પ્રભુ તમે નિહાળો, તેમની આંખના આંસુઓને તમે જુઓ, તેમના ઘરનો પ્રભુ રોડ કકોડ પ્રભુ તમે જુઓ પ્રભુ. બધી રીતે તેઓ નબળા પડ્યા છે, હેરાન કરેલા છે, હેરાન થયેલા છે, નાશ પામેલા છે પ્રભુ, તૂટી ગયેલા છે પ્રભુ, પડી ગયેલા છે પ્રભુ. અને હજારો જરૂરિયાત વચ્ચે પ્રભુ, તેઓએ પ્રભુ આજની સવારમાં પોતાની આંખો ઉઘાડી છે. અને તમે એકમાત્ર એવા એકલા જ પ્રભુ છો કે તમારા લોકોને, વિશ્વાસ કરનારને, સાંભળનારને આ સંગતમાંથી એ લોકોને એમાંથી બહાર કાઢીને ફરીથી પુનઃસ્થાપિત કરી શકો એવા તમે એકલા જ પ્રભુ અને ઈશ્વર છો પ્રભુ. ત્યારે પ્રભુ, દરેક જે આંખો રડી રહી છે તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો, તમે તેમનો શોકને બદલીને દિલાસો આપો, તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો પ્રભુ. એ માછલી મોકલો પ્રભુ, જેના મુખમાંથી જે નાણું મળે, તેમનો ઘર ખર્ચ પ્રભુ, તેમની જરૂરિયાતો અને પ્રભુ જે કઈ દિવસની જરૂરિયાત છે પૂરી થાય પ્રભુ. તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ, ઉછીનું લેનાર નહીં પ્રભુ, શિર બનાવો પ્રભુ, પૂંછ નહીં પ્રભુ. અને દરેકના ઘરોમાંથી પ્રભુ, તમારા આશીર્વાદનો ઝરાવ ફૂટી નીકળે એવું થવા દો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ એમના ઘરોમાં પેઢી દર પેઢી પ્રભુ રાજ કરે એવું થવા દો. માંદગીઓ જતી રહે પ્રભુ, લડાઈ ઝઘડા જતા રહે પ્રભુ, કુસંગ જતો રહે, વ્યભિચાર જતો રહે, જાત જાતના નશાઓ, ખરાબ પાપો, ખરાબ બાબતો અને પ્રભુ ખરાબ લતો પ્રભુ તેમના ઘરોમાંથી નાશ પામે પ્રભુ. દરેક ઘૂંટણ નમે આજે પ્રભુ, દરેક જીભ કરે તમે દેવના દીકરા છો એવું પણ થવા દો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ ને તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ પિતા. અમારો ઉપયોગ કરો, અમારી સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. હજી પણ જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરજો. ખરેખર અશક્ય છે પ્રભુ, પણ જો તમે ચાહો તો પ્રભુ એ બધું શક્યતામાં બદલાઈ શકે છે પ્રભુ. અત્યાર સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો. આગળના સમયમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, દરેકની ઈચ્છા પ્રમાણે પૂરું પાડજો અને સાંજે આભાર મંત્રી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.